હૈયાની હેતાળી અને જન્મની દેનારી, હૈયાની હેતાળી અને જન્મની દેનારી.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર બેનનો વીડિયો લઈને આવી ગયો છું મિત્રો. અને બેનનો વીડિયો સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો અનિતા ગઢવી મિત્રો નામ છે આમનું, અને સોશિયલ મીડિયામાં મિત્રો વીડિયો એકલો ના પૂછે અને બૂમ પડાવે છે મિત્રો, કેમ કે અનેક કલાકારો વાયરલ તો થતા હોય છે મિત્રો, પણ આ બેનને બિના માયક વગર ગાયું છે મિત્રો, અને સોશિયલ મીડિયામાં મિત્રો જોરદાર બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે મિત્રો વીડિયો લઈને આવી ગયો છે મિત્રો. પણ આ બેનનો વીડિયો તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને આ બેનનો અવાજ કેવો છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે તમારા માટે જેનાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ લઈને આવું છું આપણી ચેનલમાં મિત્રો. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેવો સપોર્ટ આગલા વિડીયોમાં કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો ચલો ટૂંક સમયમાં મિત્રો તમને વીડિયો બતાવું છું મિત્રો, પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો કે તમને આ બેનનો અવાજ કેવો ગમે છે એ કોમેન્ટ કરજો મિત્રો. અને આપણા ગુજરાતી સમાચાર દરેક કલાકારના કેવા ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. તો ભાઈને સપોર્ટ કરી દેજો મિત્રો, કેમ કે આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે તમને આવી જ ન્યૂઝ જોવા મળી રહેશે મિત્રો. તો ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વીડિયો મળીએ ત્યાં સુધી જોવા બેનનો વીડિયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો. ચલો બાય બાય, ઠીક છે.
હૈયાની હેતાળી અને જન્મની દેનારી, હૈયાની હેતાળી અને જન્મની દેનારી. આ ઉમરા વાળી રાજી તો યા ડુંગરા વાળી રાજી, અરે ઉમરા વાળી રાજી તો યા ડુંગરા વાળી રાજી.